આજના આ કાર્યક્રમને દીપાવવા માટે નારી સંમેલનને જબરદસ્ત
સાહેબના વતી પધારેલ એમના પુત્ર ભાવેશભાઈ સોલંકીનું સ્વાગત કરશે પીએમઓ મેડમ શ્રી દક્ષાબેન ભટ્ટ. અમે હૈયાના હરખથી એ ફૂલો ધર્યા છે, અમે હૈયાના હરખથી એ ફૂલો ધર્યા છે, એ ફૂલો મહી લાખ ઉમંગોને ભર્યા છે, એ ફૂલો મહી લાખ ઉમંગોને ભર્યા છે, એને લેજો સ્વીકારી તમે પણ મનથી. આંગણાની તુલસી કેરી ક્યારી છું હું, આંગણાની તુલસી કેરી ક્યારી તો ચિંગારી છું, કોઈ છંછેડે મને તો ચિંગારી છું. એક રીતે જોઉં તો કોમળ છું, એક રીતે જોઉં તો કોમળ છું, ને બીજી રીતે જોઉં તો તલવાર કરતાં તેજ ધારી છું, તો તલવાર કરતાં તેજ ધારી છું. સ્ત્રી એ સૌમ્યતા અને સહન શક્તિનું મૂર્તિમંત સ્વરૂપ છે અને સાથે જ એ અગન જ્વાળા પણ છે.
ગુજરાત રાજ્ય અને જિલ્લા પંચાયત અમરેલીના સંયુક્ત ક્રમે આજે જાફરાબાદ ઘટકમાં નારી સંમેલનનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત બહોળી સંખ્યામાં લાભાર્થી મહિલા બહેનોને બોલાવેલ છે. તેમજ આ કાર્યક્રમને સફળ બનાવનાર તમામ અધિકારીશ્રી, પદાધિકારીશ્રી અને કર્મચારીગણ પધારેલ છે. તેમજ વિવિધલક્ષી યોજનાઓ માટે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાંથી બધા માહિતી આપેલ છે અને દરેક ડિપાર્ટમેન્ટની અલગ અલગ યોજનાઓની જાણકારી આપેલ છે. અને આઈસીડીએસ ઘટક જાફરાબાદ વતી પોષણ અભિયાન તેમજ પૂર્વ પ્રાથમિક શિક્ષણની સમજ આપેલ છે. તેમજ અત્રે આ કાર્યક્રમને સફળ બનાવનાર મીડિયા પત્રકાર ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.
જાફરા તાલુકાના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ, શહેર ભાજપના પ્રમુખ, તાલુકાના પ્રમુખ, ખાસ કરીને આજે મારા બાપુજીને આવવાનું હતું પણ તેમને કંઈ ગાંધીનગર કામ રહી ગયું છે એટલે તેમના પ્રતિનિધિ તરીકે હું હાજરી આપી છે. આપણે આઈસીડીએસનો ફૂલ ફોર્મ છે ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ સર્વિસ ડેવલપમેન્ટ, એવું કે એનું ફૂલ ફોર્મ છે. હું આ પ્રસંગે નારીના વિશે હું બે શબ્દ કહીશ કે આપણા હિન્દુમાં અને દરેક ધર્મમાં નારીને એક બહુ સન્માન આપ્યું છે. આપણે જ્યારે રામચંદ્ર ભગવાને કે સીતામાને એક ઊંચું એક સન્માન આપ્યું છે.
તારા રૂપમાં નારી, માં તો જનની. માને ભગવાન કરતે પણ મહત્ત્વ આપવામાં આવ્યું છે કે મા ભગવાનને પણ જન્મ દેનારી એક નારી જ છે. આજની નારી પુરુષ બનીને હરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે. અંતમાં હું આટલું જ કે હરેક નારીને સન્માન આપો. હજારો ફૂલ હોય ત્યારે એક માળા બને છે, હજારો દીવા હોય ત્યારે એક આરતી બને છે, હજારો ટીપા હોય ત્યારે સમુદ્ર બને છે, પણ એક સ્ત્રી જ છે કે આખા ઘરને સ્વર્ગ બનાવે છે.